હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો ભારતીય શેર બજારમાં ઉછાળો જોવા મળ્યો છે. ભારતીય શેર બજારની વાત કરીએ કે ભારતીય શેર બજારમાં ઉછાળો, ખુલતાની સાથે જ સેન્સેક્સ 600 પોઈન્ટ ઉછાળા સાથે ખુલ્યું છે. ભારતીય શેર બજારમાં ઉછાળો જોવા મળ્યો છે અને આ સાથે જ નિફ્ટીની વાત કરીએ કે નિફ્ટી પણ 150 પોઈન્ટ ઉછાળા સાથે ખુલ્યું છે. માર્કેટ ખુલતાની સાથે જ અપ જોવા મળી રહ્યું છે. ભારતીય શેર બજારમાં ઉછાળો જોવા મળ્યો છે. તો અમારી સાથે માર્કેટ એક્સપર્ટ રવિ દિયોરા જોડાઈ ગયા છે. માર્કેટ ખુલતાની સાથે જ માર્કેટમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ભારતીય શેર બજારની હાલ સ્થિતિની અંગે વાત કરીએ, શું વધુ અપડેટ?
ઝડપથી માર્કેટમાં જે સારો ઉછાળો છે, એ ઉછાળો જે કાલે ફેડના ડિસિઝન હતું 50 બેઝ પોઈન્ટથી રેટ કટનું, એના ઉપરથી માર્કેટ આજે ઘણું બધું એક પોઝિટિવ અને સકારાત્મક મૂવ લઈ રહી છે. I think sector specific જોઈએ તો રિયલ એસ્ટેટ છે, IT છે, સાથે જોઈએ તો બેન્કિંગ અને ફિનાન્શિયલ છે, અહીંયા સારી તેજી છે, કારણ કે આ બધાની રેટ સેન્સિટિવિટી વધારે છે. અને આ રેટ કટ પછી આજે સવારે મોર્નિંગમાં પણ જોઈએ તો હોંગકોંગના રેગ્યુલેટર છે, એમને ફરીથી એમને પણ 50 બેઝનો રેટ કટ લઈ લીધો અને એના હિસાબે આજે એશિયન માર્કેટનું પણ મૂડ પોઝિટિવ છે. તો I think કે એશિયા પ્લસ યુરોપ અને પ્લસ યુએસ, આ ત્રણેયના માર્કેટના જે સંકેતો છે એ માર્કેટને આજે ઘણું સ્ટ્રોંગ સપોર્ટ આપી રહ્યા છે. I think કે માર્કેટ ઓલ ટાઈમ હાઈ આજે નવો ઓલ ટાઈમ હાઈ બનાવી ચૂક્યું છે અને જે બેંકો છે, બેન્કિંગ સ્ટોક્સ છે, એ ઘણા ટાઈમથી અંડર પરફોર્મ કરી રહ્યા હતા, ત્યાં પણ આજે સારી તેજી છે. મારા હિસાબે આજે પણ એવું લાગી રહ્યું છે કે એક બે ટ્રેડિંગ સેશન પૂરતું રેટ સેન્સિટિવિટી સાથે જોડાયેલા સ્ટોક્સ અને સેક્ટર્સ છે ત્યાં ખરીદી યથાવત રહી શકે.
જે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.